ॐ स्वस्ति न इन्द्रो वृद्धश्रवाः, स्वस्ति न पूषा વિશ્વવેદાઃ, સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિ, સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ.
ઘર એવું કે બેસે ને તો ઉધઈ ઉપરથી ખરે, અને ઉધઈ એટલે લાકડું આખું ખરી ગયેલું, આ પીઢો જે છે એ બધી, એટલે કયા ટાઈમે એ પડી જાય અને એનું જોખમ. એવી પરિસ્થિતિમાં માનાબા, આમ તો દિવાળીબા એમને કે, એ રહેતા હતા. અને ગામના નરસિંહભાઈ પૂર્વ સરપંચ અને અત્યારના સરપંચ ભેમાભાઈ, એ બેની લાગણી હતી કે આમનું ઘર થાય એવું કંઈક કરો. અને અમે એમને કીધું કે તમે બંને પણ સહભાગી થાઓ. તે બે સહભાગિતા કરી અને અમારા આદરણીય કિશોર અંકલ અમેરિકામાં રહે છે અને પ્રિય કુશલભાઈની સ્મૃતિમાં અમે આ બસો ને ચુમ્માલીસ નંબરનું ઘર આજે આ કર્યું. ઘર બાંધવાનું અશ્વિનભાઈ અમારા કરે, પણ અમે બહુ ધ્યાનથી રસોડું કર્યું, ટોયલેટ બાથરૂમ, બહાર પણ લાઇટો આપી જેથી બાને રાત્રે જવું હોય તો તકલીફ ન પડે એ પ્રમાણે. મને તુલસીદાસજીનો બહુ સુંદર એક એમની રચના યાદ આવે છે, જહાં સુમરીન ભયે કરી દુઃખ દારિદ્ર નારાયણ. એટલે એવું કહે છે કે જે ઘરમાં ભલાઈ, કરુણા અને પ્રાર્થના વસે છે ને ત્યાં શાંતિ હોય છે. આ ઘરના પરિપ્રેક્ષમાં હું નથી જોતી, પણ આને હું ગામના પરિપ્રેક્ષમાં જોઉં છું કે જે ગામમાં ભલાઈ છે, કરુણા છે અને પ્રાર્થના છે, કોની? તો સ્વ કલ્યાણ માત્રની નહીં પણ અનેકોના કલ્યાણ માત્રની, એ ગામ પણ સુખી અને સમૃદ્ધ બને છે. મકડાલા બનાસકાંઠાનું એવું જ મજાનું ગામ છે. એમના સરપંચ, એમના ગામના આગેવાનો એ બધા જ ભલું ઈચ્છતા હતા આ માનું ને એમના દીકરાનું, એટલે આ ઘર થાય એ માટેની એમની લાગણી હતી એટલે અમને કહ્યું અને એમની સહભાગિતાથી આ ઘર થયું. તુલસીદાસજીનો જે આ દુહો છે ને, એ જો દરેક ગામ આને અનુસરવા માંડે તો કેટલું મજાનું કામ થાય. દરેક ગામમાં આવા અનેક પરિવારો રહે છે કે જેમની પરિસ્થિતિ આ પ્રકારની હોય છે, જે ઘર વિહોણા છે, અને ખાલી ગામ ક્યાંક આંગળી ચીંધવાનું કામ કરે, ક્યાંક ગામ એ સરકારની યોજનાઓ ઘર વિહોણા માટે ઘર બાંધવા માટેની સરકારની યોજનાઓ પણ છે, એ યોજનાઓમાં આવા પરિવારોની ઘર મળે એ માટેની એમની તૈયારી દાખવે કે ભાઈ આમનું ઘર થવું જોઈએ, તો મારા ખ્યાલથી એકદમ ઉત્તમ કાર્ય થાય. મગડાલામાં ઉત્તમ કાર્ય થયું. કિશોર અંકલ, તમારો ઘણો આભાર. બસો ચુમ્માલીસ નંબરનું ઘર, આ સિરીઝ તો આપણી આગળ વધતી રહેવાની છે. આપણે અનેક પરિવારોના ઘર બાંધવાના છીએ. બહુ મોટું સુખ હોય છે બાએ જે વેઠ્યું, ચોમાસામાં પાણી પડે છાપરામાં, રસોડું તો ઠેકાણા વગરનું, ઉદય ઊંઘતા તો ઉદય ખરતી,
હા, પાણી પડે, સાચી વાત. ગતું રોધવાનું ઠકાણું ન હોય, ખાતા તો પડતી ઈધું, ઊંઘતા તો ઈધું પડતી મોય.
હા, ઉદય એટલે બહુ પીડા એમણે વેઠી અને એમના દીકરા છે એની શારીરિક હાલત બહુ નબળી હતી.
ખૂબ પીડા હતી.
અમે દર મહિને રાશન એમને આપવાનું શરૂ કર્યું. તમે તો આમ ખાટલામાં પડ્યા હતા જ્યારે, અત્યારે ઊભાય નહોતા થઈ શકતા.
હા, પડ્યા નતા છે, આ ભાડ્યા હતા ને સાહેબ, આવતા હાય જાય.
હા, એટલે એવી સ્થિતિમાં હતા. પણ તમે જુઓ કે ઘર થયું અને નિયમિત રાશન મળતું થયું નિયમિત, તો એનાથી આખી લાઈફ આ પરિવારની બદલાઈ ગઈ.
કર્ણેભિः શૃણુયામ દેવા ભદ્રં પશ્યેમ શબિર્જત્રા સ્થિરૈરંગૈ તુષ્ટુવા સ્વસ્તિનો
તમે બી આવો, તમારું ઘર છે.
માળી તમે આવો.
બાને કરો, બાને ચાંદલા કરો.
બૃહસ્પતિર્દધાતુ.
કરાય ને
ઓ પાછું
स्वस्तिस्तुया
થશે ને એમને
તમે ચશ્મા આવતો આખી લાલ લાલ
વિનાશક્યા
કા હાથમાં કરો તો હાથમાં કરી
કપાળ કરી
ધર્મકલ્યાણ વિનાયક ક્રિયા નિત્યં તાંચ સ્વસ્તિ બ્રુવन्तુ નઃ.
દેજો. તમારે ઘર પાછું કરો ભાઈ.
બસ
ઉભા રહો, આ ખોલોડો બા જોડો બા વાળો.
આ આ આ ખેંચો,
આ ખેંચો માજી,
આ બા ખેંચો,
સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થસાધિકે
આ ખેંચો,
આ ઉપર ઉપર
શરણ્યે
આ આ
ચડો, ઉપર
ત્ર્યંબકે
ખેંચો,
ઉપર ચડો.
ગૌરી નારાયણી
ઉપર ચડો. બેન તમે ખેંચો, બેન તમે ખેંચો.
હા, હું રાખું છું.
નમોસ્તુતે.
આ નીચે વાળું ખેંચો રીબી.
બોલ શ્રી ગજાનન ગણપતિ
ના ના, એ નહીં, એ નહીં, આર્યું
આ ખેંચવાનું.
ભગવાન કી જય.
ખેંચો.
હા, હું હંમેશા એવું કહેતી હોઉં છું કે આ જે બેઠો છે ને એ બધાનું ધ્યાન રાખતો હોય છે.
હા,
એના માટે કોઈ વાલું નથી, કોઈ દવલું નથી. આ તકલીફો આપે પણ એ તકલીફોમાં પછી એને લાગે કે હવે આનાથી બહુ સહન નહીં થાય, એટલે પછી મોકલી દે કોકને, એટલે આપણા જેવાને મોકલે.
હમ હમ હા, સાચી વાત બેન. આ માજી મારા પાડોશમાં એમનું ઘર, હું રોજ અહીંથી જઉં અને આવું એટલે દેખો કે એમ એ લોકો દુઃખી છે.
હા,
પછી દિવાળીબેન, પછી મને યાદ આવ્યું કે મિત્તલબેન આ કામ કરે છે, ગરીબો એને ઘર બાંધવાનું. મેં સંપર્ક કર્યો નારાયણભાઈનો, કીધું તમને વાત કરી અને તમે એમનું ઘર બનાવ્યું. એનાથી એમને તો રાજીપો ખૂબ છે જ, કારણ કે અમુક વાર મારી જોડે બેસે ને તો એમને આંખમાં આંસુ આવી જાય, આ મારું ઘર બનાવી આપ્યું.
બરાબર બરાબર
મને અંદરથી એટલો બધો આનંદ થયો છે ને કે વાત છોડો એમ.
બરાબર છે.
કારણ કે કોકનું ઘર બને એટલે આપને કેટલું લાગે સારું એમ.
હરખ થાય, બરાબર છે.
ખૂબ સારું થયું. ભગવાન હું તો કહું તમને અનેક ઘર બાંધવાની શક્તિ આપે એવો અમે તો રાજી થયા એમ. આ તો હજારો ઘર બાંધવાની શક્તિ આપે એટલા રાજી થયા અમે તો એમ.
અમુક એમ કે તમે અમને અનાજ આપો અને આ બે આપો ને તો અમારે તો આવી હવે અમે પંદર વર્ષ વધારે જીવવાના, એ તો ઉપરવાળાના હાથમાં.
હા
હા,
પણ આપણને ખરેખર એવું દેખાય કે એને એક ઉત્સાહ જે પહેલું હોય ને આમ નિરાશ કશું જ ના હોય અને
બેન, બેન આ છોકરો છે ને પહેલા રોજ એ ખાટલામાં પડ્યો રહેતો.
હા હમ
હવે તમે થોડા ઘણું અમને રાશન આપો છો ને એમાંથી એને સવારમાં મગ બનાવી બનાવીને ખવડાવે ને એમાંથી થોડો ટેકામાં આવ્યો, આ
હા હા, બરાબર છે,
હેડ તો છો.
હેડતો થયો એમ. એ એ
બરાબર છે.
પેલા બેન તમે આયા તો ખાટલામાં હતો,
અનાજથી આમ તમને કહી દઉં.
હા
અને બેન આ તો શું થાય હવે લોકોને મારે ત્યાં મારે ત્યાં લેવા આયા,
એટલી ઉર્જા મળી ને
હમ
ઘણું લેવા આયા, હું શું હાલું, મોળી છાશ હાલું, ખાટી છાશ. એ છાશ ખાઈ ખાઈને બિચારો હળી ગયો. હવે આ તમે અનાજ આલો છો ને એમાંથી કોક આ છોકરો થોડો તાજો થયો, હેડતો થયો એમ,
<laughs> સારું, બરાબર.
અમે એને ઉર્જા મળી ને ભાઈ.
ભાઈ ઉર્જા મળી અને માળીને કોક સારો થયો એમ.
અને આ કેવું છે કે એમાં એક એક ગળા કેક મારે તો લોહી ભરાયું હવે, એટલે સરસ.
હમ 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 હા, બસ બસ બસ.
ભગવાનને પ્રાર્થના કરવી કે આવી કામ કરવાની મતી અમને આપ્યા કરે અને અમે ખૂબ કામ કરીએ.
સરપંચ તરીકે તો મારી અનેરી જ લાગણી હોય ને, નરસિંહભાઈ કીધું એમાં કે તમે આવું ગરીબ પરિવારને દિવાળીબેનને જે મકાન બનાવી આપ્યું છે, એમાં મારા પ્રથમ નાગરિક તરીકે તો મને ખૂબ ઉત્સાહ હોય, કારણ કે મારા સમયગાળા દરમિયાનમાં જે બેનને ગરીબને ઘર મકાન મળ્યું છે તો એનાથી ઉત્સાહ મારે શું હોય.
બરાબર બરાબર.
અને તમને ભગવાન એવી શક્તિ આપે કે આવા ગરીબ પરિવારોને અનેકને આવા નવા મકાન મળી રહે અને એમની ખુશી તમને એમના આશીર્વાદ રૂપી મળે એવી મારી પ્રાર્થના છે.
પહેલા કેવી પરિસ્થિતિ વેઠતા હતા અને ઘર થયું કેમનું છે?
ઘણા ઘણા વેઠતા હતા ને હવે રેડી જશે.
હવે એ બેનની
રેડી છે આપણી
હા, હવે હવે
તરફથી,
બનાસકાંઠાની ભાષામાં રેડી.
બેનથી ખૂબ.
મિત્તલબેન થી મિત્તલબેન થી
ના
<laughs> હા,
તરફ,
ના ના,
બધી વાતે રેડી કર્યું છે ખૂબ.
મિત્તલબેન થી તરફથી એમ કે
ના ના ના, એ કહેવાની જરૂર નથી. ઘરમાં પહેલા જે તમારું છાપરું તો ચોમાસામાં કેવું વેઠતા, જરાક થોડું હરખું કયો.
ઘણા મેણિયા બીજા બાંધીને વેઠતા હતા.
બરાબર છે.
હોય.
તો કામ તમારા ઘરવાળા ને તમે બધા શું કરતા હતા?
ઘણી દોરી
કેમ ઘર ન કરી શક્યા?
કોઈ ના કરી ચોકે પરિસ્થિતિ એવી હતી એટલે ના કરો કોઈ શું ના.
મજૂરી કરો, ખેત મજૂરી કરતા બધા?
હમ
હું થોડા ઘણી કરતા મજૂરી ને હું પછી થાક ગાડી રહી પછી.
બરાબર
બીમાર છોકરો
હા
બરાબર,
બીમાર છે.
બીમાર હતો.
એના કારણે.
હા, એમાં ને એમાં કોઈ શું નહીં.
બરાબર છે.
હા હા.
તો તમને હવે આનંદ છે? આમણે જેમ મન કીધું નરસિંહભાઈએ કે ખાટલામાંથી તમે ઊભા થઈ ગયા હવે એમ.
સારું. હા, થોડા હરે ફરે છે પરિસ્થિતિ થઈ
સારું થયું, આમ થોડું થોડું આરે ફરે થોડું થોડું થઈ ગયું.
થઈ ગઈ.
અમારે પહેલાં ખૂબ બીમારી હતી. મારો ભાઈ બીમાર હતો એટલે એમાં ભાઈમાં ઓફ થઈ ગયા, એમાં ખર્ચામાં ખાસ જતો રહ્યો,
ભાઈ દાખલ
બરાબર
એટલે એને કારણે અમારું ઘર ડિમ્પલ થઈ ગયું.
જમીન વેચાઈ ગઈ.
હાવ સેકન્ડમાં કોઈ વાતે અમારો કોઈ રૂપિયો ના રહ્યો આમાં ભાઈ.
બરાબર.
એમાં અમે હા બેસી ગયા. એટલે નરસિંહભાઈનું ને અમારે ભેમાભાઈનું સારું થાજો કે અહીંયા મહેનત કરી ખૂબ અમારા માટે આ ખૂબ ખૂબ આભાર છે અને તમારો ત્યાંથી આભાર છે ખૂબ.
સરપંચ.
અને સારું થાજો તમારું, નરસિંહભાઈનું, ભેમાભાઈનું, ખૂબ ખૂબ અમારા સરપંચનું, બીજા કોઈ એવું બધાનું, અશ્વિનભાઈનું, બધાનું સારું થાજો.
હવે બધી વાતે શાંતિ થઈ ગઈ છે.
હમ
હવે થોડોક તો આમ શું જીવને શાંતિ થઈ ગઈ, ખૂબ શાંતિ થઈ ગઈ છે.
શાંતિ છે, આનંદ છે.
હા હા, ને બધો આધાર છે એનો, ભેમાભાઈનો, નરસિંહભાઈનો.
બરાબર છે. બધાનો ખૂબ બરાબર છે.
હા, એને સહારો મળી તાર ને કે શું.
ઈશ્વર બસ એમનું કલ્યાણ કરે અને આખા જગતમાં જેટલા પણ દુઃખીજનો છે એ સૌના નિમિત્તમાં કોઈ પણ વ્યક્તિઓને ઈશ્વર શોધી કાઢે અને એમના દુઃખને દૂર કરવા માટે મદદરૂપ થાય એવી પ્રાર્થના કરીએ છીએ.
મારે ભેમાભાઈ.
અને thank you Kishore uncle, બહુ જ રાજી છીએ આ બાનું ઘર જોઈને.